હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા ને જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરો? મજામાં? પણ હું મજામાં નથી મિત્રો,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કેમ કે આજે આપણે આવી ગયું છે ઠેસર, શીણાનું કામકાજ ચાલુ છે મિત્રો. જો તમને બતાવો આગળ. અને વાગી જશે અત્યારે ત્રણ, તડકો એમ છે મિત્રો જોરદાર.
शाबाश बेटा, बहुत बढ़िया।
જો મિત્રો મજૂરની બધા આવી ગયા છે, હવે આગળ ચાલુ કરવાનું છે આપણે ઠેસર. ફાઇનલી મિત્રો જો આપણે એક ભાગમાં ચાલુ કરી દીધું છે અને જો અત્યારે લારીમાં નાખવાનું થઈ ગયું ચાલુ આપણે.
હાલો મિત્રો, વાગી ગયા છે બાર. જો આપણે ઠેલી જો સાયની ભરીને લઈ આવ્યા. અમારા ગામમાં દસ રૂપિયાની એક કોથળી મળે, સાત કોથળી લઈ આવ્યા છે આપણે. કેમ કે અત્યારે કોઈ દુજાણા રાખતા નથી મિત્રો. ગાયું ભેહું હતું એ બધું કાઢી નાખ્યું એટલે કાંઈ સાય મળે નહીં. અને આ ઉનાળામાં મિત્રો સાય ગોતીને એટલે બહુ વહમ.
તો મિત્રો જો આપણે ટ્રેક્ટરમાં આરામ કરવા બેસી ગયા છે ને જો હવે આ બીજા ભાગમાં આપણે આવી ગયા છે. હવે આમાં હાંકવાનું છે. જો બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે આપણે. જો ચાલુ કરી દીધું છે હવે ગાહડીયું હારવાનું. હવે આગળ ચાલુ કરીએ મિત્રો. બન્યા રહેજો મારા લાસ્ટ સુધી વ્લોગમાં અને લાઇક શેર કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે અડધે પલ પૂગી ગયા છે અને જો આપણે ગાહડીયું હારવાનું હજી ચાલુ છે. થોડીક હારી લઈ પછી એટલે ચાલુમાં ઓછી હારવી પડે, એટલે ઠેસર બંધ કરવું ન પડે, એટલે એટલા માટે આપણે ભેગી કરી રાખી. જો અત્યારે બધી ભેગી થાય છે અને આપણે બેસી ગયા ટ્રેક્ટર ઉપર.
પાછા પાણીના શીશો ભરવા. હવે આપણે બે ભાગ રહ્યા છે. જો આ બાજુના આ બે માં હાલી ગયું છે, આપણે હાઈન પડી જાય. હાલો તો હવે પાછું કંઈક ચા પાણી ઠંડુ લેવા જવાનું છે. તડકો એમ છે મિત્રો ભાઈ, કંઈ ઘટે નહીં એવો. હાલો આપણે જઈએ હવે.
તો હાલો મિત્રો, વાગી ગયા છે પાંચ અને આપણે આપણા ખેતરમાં આવી ગયા છે. જો અત્યારે પાછું કામકાજ ચાલુ થઈ ગયું એનું એ. હવે આપણે જો પાછા પાથરા ભેગા કરવા મળ્યા છે. એટલે જો આપણે તો મિત્રો આપણે જો બધું ભેગું કરી લીધું છે. હવે ઠેસર ચાલુ કરવાનું તૈયારી છે. જો આ છે આપણી ખેતર અને હવે એક ભાગ રહ્યો છે સેલો, એ પછી હાંકીને પછી આપણે થઈ જાય પૂરું.
તો હાલો મિત્રો, જો હાઈન પડી ગઈ, સનસેટ ટાઈમ થઈ ગયો છે ને કાંઈ કા આપણે સહેલું પાટલું રહ્યું છે આ સહેલો. પછી હાલો આપણે જવાનું છે ઘરે બાજુ.
તો ફાઇનલી મિત્રો આપણે બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને ઠેસરે વીવી ગયું છે. હવે આપણે જવાનું છે ઘરે.
ચલો મિત્રો, આપણે ગોલા ખાઈને જો આવી ગયા છે અત્યારે ટેબલ સોડાને જો જમાવટ કરી છે પાછી. આપણે એવા જ ગાંઠિયા ખાવા. અને જો અત્યારે બટેટા પૂરી મગવી છે, પછી ચિપ્સ આવી ગઈ જો. તો હાલો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જાય ઘર બાજુ હવે, કેમ કે વાગી જશે સાડા બાર.